પડવાનું છે. ના ના ડફોડ, તને ખબર પડે, તું આમ પડે મરી જવાય. તો વિરોધ કર્યો કહેવાય વાતનો. પત્ની છે ની સીતા, જોયું ને? લક્ષ્મણ કે મારા જવાન છે, રામ કે મારા જવાન છે, વનવાસ મારા કરવાન છે. સીતાને નતું વરદાન, સીતાને ત્યાગ નતો કરાયો. તે છતાં સીતા કે ના, પતિ દુખી તો હું દુખી, પતિ જ્યાં પતિ ત્યાં હું. એ આજની બઈઓ જો કદાચ દીકરીઓ સીતા જેવી રહી હોય ને તો સીતાને બે ઘર નતા થયા. તમે સીતા જેવી બનો, તમારા બે ઘર નહીં થાય. નતું આવડતું સીતાને? 14 વર્ષ, 12 વર્ષ, 14 વર્ષ, હે સ્વામિનારાયણ નતું કેતા આવડતું? જા જા, હું તો રાજમહેલની રોણી છું, તું ભટકવા જવું તો જા, શ્રાપ તને છે અને વરદોન તારસ ભોગવવાન, હું નહીં આવું, હું તો રાજની કુંવરી છું. એ અત્યારે તો ગરીબ ઘરની હોય ને તો એ પાવર કરશે. પિયો હે પિયરમાં તો ખાધાના હરખા રોટલા ના હોય. એ ભાઈ એ ગઢવી, એટલે સીતા, સીતા જેવી બનો સીતા. હું રમત્યાર ગમત્યાર માતા છું. કદાચ કદાચ ખોટો શબ્દ મારો લાગી જાય ને તો મારી આવતા રવિવારે ફેર આવતા નહીં દીકરા. હા ભાઈ, પણ મારા શબ્દો કદાચ ગ્રહણથી ઊંડાથી વિચાર કરશો ને તો જ તમને હાચા લાગશે કે વાત સત્ય તથા દીકરા. કોઈ પણ નો આદમી શબ્દ બહુ કાઠો, બહુ ભયંકર, બહુ કડવો લાગશે દરેક દીકરીને, દરેક વહીઓને. પણ કોઈ પણ આદમીને કીધું કદાચ આપણા કીધામાં, બઈના કીધામાં કદાચ આદમી હશે ને, એનો નેહાકો 100% આદમીનો લાગ્યો હશે બઈને. બહુ ધ્યાનથી વિચારજો, બહુ ઊંડાણથી વિચારજો કે એને તમારી બીક કેટલી હશે તે એ તમારા કીધું માનતો હશે. આજની બીક નહીં ગાલી હોય, પહેલાથી બીક ઘાલતા ઘાલતા આજે આટલા નમી ગયો હોય માણસ. કાઠું પડશે મારા શબ્દને. ઘણી બેન દીકરીને કાઠું પડશે. ચોટીએ ઝાટકો વાગશે ને ઊભી થઈને જતી રહેશે ને આવતા રવિવારે નહીં આવે. ભલે પણ એક દસમાંથી બે તો સુધરશે ને. આજે કહી દેશે કે અમારા ઘરવા બોલી શકતા નહીં, પહેલાથી તમે દબાયેલા હોય ને એટલે બોલી ના શકાય. મા બાપનો જયારે હશે ને, જયારે કુંવારો હશે ને, એ પથ્થર ફાટી જાય બોલતો હશે. અને એ રેડી હશે ને તાણે તમારા મા બાપે સંબંધ કર્યો હશે. એ હોશિયાર હશે તાણે તમારા મા બાપે સંબંધ કર્યો હશે. અને એની હોશિયારી તમે દબાઈ નાખો સુધરીઓ.
શબ્દનો ખ્યાલ આવ્યો મારા? બહુ ઊંડો શબ્દ આવ્યો, બહુ જ ઊંડો, જે સમજી ના શકે. કદાચ મારો ભાવિક હોય ને એ ઘેર બેહીને વિચારી સમજવા પ્રયત્ન કરશે. તમે જ મોટા છો, તમારા જ નેહાકા લાગે બધાને, પુરુષના નેહાકા નહીં. એ શું પુરુષનો ભગવાન નહીં? પુરુષનો નેહાક એ પુરુષનો નેહાકો ભગવાન ના હોપરે? અરે પુરુષ તો કુળનો દીવો હોપરે કે ના હોપરે? એ પુરુષ તો કુળનો દીવો હોપરે કે તને મારો દીકરો હતો એટલે લાવીશ, મારો દીકરો હતો તાન તું આવીશ, અને તું આજ મારા દીકરાને બોલવા દેતી નહીં, બધી વાતનો જવાબ તું આલો, મારા દીકરાનો જીવ બળી જાય. મારે બોલું છું પણ મારી બઈ બોલવા દેતી નહીં. હે ઘણામાં લાગે છે આવું. હા ભાઈ, આજે સીધો શબ્દ મારો ઉતરે નહીં, પણ કદાચ ગૌર કરશો ને.